ચમ આયા કાકા?
હા,
ચમ આયા?
હું ભંગાર લેવા આવ્યો છું.
ભંગાર લેવા?
હવે ભંગાર છું.
ભંગાર લેવા એ વાત સાચી, પણ મારા કાકો ઘેર નહીં.
ભૈયા મને ભાડ મારી હતી યાર કે વાકન કે ભંગાર આલવાનું છે એટલે હું ખબર કાઢવા આવ્યો છું.
ભંગાર તો સાચી વાત તમારે કેવી, ભંગાર તો ઘણું પડ્યું હોય, પણ મારા કાકો ઘેર નહીં.
હા, આ તે ચાણ આવશે એટલે
એ તો ક્ષેત્રમાં ગયા, થોડી વારમાં આવશે. હલો, હું તમે ભંગાર બતાવું બધું.
સારું. હા, તું ભંગાર બતાય બરાબર.
ઓમા કાકા, જો આ બધું ભંગાર ભરેલું અમો
હા બોલ, આજુ હથિયાર આલવાનું છે બરાબર છે.
બધુંય જોઈ લો. બીજું
ના, આજુ બરાબર છે, બીજું બધા હેડ
બીજું
હોલસેલ વાળો છું હું.
એક તો આ સીડી હાલ દેવાની હો,
હા બરાબર. આનો બીજો ભાગ જો છે
તૂટી ગયો તેમો.
તૂટી ગયો છે. ના ના બરાબર છે,
અમા આ બાજુ
પતરું છે.
જો આ, પછી આ બીજું હથિયાર
હા બરાબર છે, મેલ દે મેલ દે એનું મેલ દે. આ પતરું છે.
એ તો નહીં હાલવાનું, એ તો નહીં હાલવાનું, એ તો સાપરું બનાવેલું નહીં દેખાતું.
હે અલ્યા એ તો કહું કે ખાલી પતરું છે એમ.
હા
ભાઈ મારે તમારું જો મારે તમારું સાપરું મેં તમને ચો માજું.
કાકા, તો તમે કીધું એટલે મેં તમને કીધું.
આ તો ક્વોલિટી હું ખાઉં છું ખાલી.
આ પંખો
હા બરાબર છે, આ બી પતરું છે. આજુ હાલવાનું છે લ્યા?
આલી દેવાનું કોમ બગડી ગયો હતો, બગડી ગયેલો.
ના બરાબર છે, આજુ તો મૂકી દે ચાલે બરાબર.
શું છે કાકા?
હા
ભંગાર લેવા આયા રહ્યા? હે, ભંગાર લેવા આયા?
જો હું ભંગાર્યો છું બરાબર, હોલસેલનો વેપારી છું. તમારી એ ભંગારની મને ભાડ મળી હતી કે હું એકન ખબર કાઢવા આવ્યો છું.
પણ ડોહાબા, આટલા દાડા તો અમે બજારમાં વેચવા જતા હતા. આ સારું કહેવાય તમે ઠેઠ ઘેર લેવા આયા.
આપણે હોમ ડિલિવરી છે.
શું ભાવ ચાલશો કો હેડો?
હવે જો ભાવમાં તો જુઓ, તમે તમારે જેટલું ભંગાર હોય ને એટલું પહેલાં મને તમે બતાવી દો, બરાબર? હું ઉચક લેવા વાળો માણસ છું, બરાબર?
હા, એ તો બરોબર છે.
હા, એટલે બધી વસ્તુ મને બતાવી દો પછી, એટલે હું ઉચક તમને ભાવ કહી દઉં કે આટલા હાલીશ, બરાબર? આમાં કેવું છે આપણે માસ્ટર, આમાં એવું છે કે અમારે આરો ધંધો છે ને પાયલી રૂપે થતો હોય, ખાલી પાયલી મળે, આમાં બીજું કોઈ મળે નહીં, બરાબર?
હા, એ તો સમજ્યા
ભાડા નહીં આમાં ના નીકળે, સમજ્યા માસ્ટર?
સમજ્યા સમજ્યા.
આ તો એમને માલ દો કાકા.
હા, એ તો બરાબર છે.
હો હો,
બીજું બોલો ચાલો. એ ના ચાલે, એ ના ચાલે.
પ્લાસ્ટિક છે પછી તો પ્લાસ્ટિક છે કે અમે તો બધા આલો છે.
હા, સારું છે, સારું હોય તો કાળામાં જશે, બરાબર? કાળામાં જશે, કાળાના ભાવ ઓછા આવે. લાવો ચાલો, આટલે મૂકો, આટલે.
કાકા એ હાલ દો,
આ બાયણું હાલવાનું છે લે.
હાલવાનું જ છે.
ઓવે
સારું ચાલો, માસ્ટર કેટલું છે હજુ? લાવો જો. હા, એ બરાબર છે. કોર્યું છે ને હજુ?
ઓવે
હા, બરાબર છે. હવે જો મારી વાત સાંભળો તમે, આટલું છે ને ભંગાર, આ ભંગારના પૈસા તમને હું ઉચક બોલી જાઉં, અઢારસો રૂપિયા મળશે, બરાબર?
ઓવે. ડોહાબા અઢારસો ને વ્યાજબી બોલો, આ કેટલું બધું છે?
વ્યાજબી
હા
વ્યાજબી ચલો.
ડોહાબા, અઢારસો રૂપિયાનો તો ખાલી આ પંખો જ છે.
હે, એ હવે ભંગારમાં આવી ગયો યાર, એમાં એ બધી કિંમત ના મળે યાર.
હા, કેમ ના મળે?
હું ઉચકની વાત કરું છું, તમે યાર પંખાની વાત કરો છો.
પણ તાણે ઉચક ના ભાવ હોય કે?
ના, એ બધું ના હોય. જો તમને કહું વ્યાજબી કરવું છે ને, ચાલો સોળસો રૂપિયા, બરાબર?
હા ડોહાબા, મશ્કરી કરવા નીકળ્યા, ભંગાર લેવા નીકળ્યા છો?
આ તો મજાક કરું છું. બોલો બોલો ચાલો.
બે હજાર રૂપિયા રાખો હેડો.
બે હજાર રૂપિયા? ના, હવે મારી વાત સાંભળો, મારું નહીં તમારું નહીં, ખાલી ઓગણીસો રૂપિયા લાખ.
ના તો ભાવ મેલ દે, આપણે તો લારીમાં ભરાઈ દે.
હે, ના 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 ભાઈ, સારું હેડો, મારી વાત સાંભળ્યો, બે હજાર રૂપિયામાં રાખ્યું બરાબર, પણ કાલ સવારે લેવા આવ્યો હું.
હા, કશો વાંધો નહીં, કાલે આવો, પમદાડે આવો.
મારે ઘરની ગાડી છે, બરાબર? હું ઘરની ગાડી લઈને આવ્યો, તમે આજુ ભંગાર પેણી કન મેલ દેજો પડ્યું, બરાબર? ભેળું કરી.
એ તો હોય આવી જાય કે
સા એ તો વાંધો નથી, આ તો કશો વાંધો
તમે તાર ઘરની ગાડી લઈને આવો, જાણે ઘરનું બળદ ગાડું લઈને આવો, અમે તમને આલી છૂટ્યા.
ના. ના, આ તો શું છે ખબર છે કે મારે ભંગારનો ધંધો હું હોલસેલમાં કરું, બરાબર? એટલે આમાં કેવું કે ઘરની ગાડી રાખો ને તો કોઈક મળે, બરાબર?
હા, એ સાચી વાત.
સારું હેડો, કાલ સવારે હું આવ્યો, બરાબર?
હા હા,
અને બે હજાર રૂપિયા યારી બે, હા બે હજાર બે હજાર બરાબર.
બે હજાર ભૂલી ના દાદા.
સારું હેડો, આજુ પટલું છે.
ભાવ બરાબર છે ને?
બરોબર હે કાકા.
હવે તાણ શું કરવો ખોટો કતુરો. હાર તો ભાવ આ પેને ઢગલો કરી દે બધો.
હા
એ ડોહાન ગાડી આવે તો લઈને જોઈ.
સારું હેડો.
એ પસ્તી ભંગાર લેવાનો. ઓહો, આટલું બધું ભંગાર? અરે ઘેર છે કોઈ?
શું કામ હતું કાકા?
આ ભંગાર હાલવાનું છે?
હઈ રહ્યું?
હા,
આ તો હલાઈ ગયું.
આ લઈ ગયું.
હા, કાલે કાકો આઈને રાશી ગયા.
કેટલા આલ્યું?
કોઈ ભાવ નહીં કરે, ઊંચા કાલ દીધું બે હજારમાં.
બે હજાર રૂપિયા આટલા ભંગારના?
આટલું નહીં કાકા, પેલું પીપળું પડી જો ભરેલું. એ આખું, હા આખું ભંગારનું જ છે.
એ આખું ભરેલું હોય? હા, તો હું શું કહું, બે હજાર કીધા હે ને, હું એકવીસો રૂપિયા આલી હેડો.
હા હમ એકવીસો
હા
મારે મારા કાકા બોલાવું હું.
સારું.
એમાં ભુજી બે તો ભલા આદમી તમે વેચી મારી, હવે અમારે કરવાનું શું કહો હડો.
હવે વાપરો મારી વાત કે ભેંસ તો તમે ચિંતા ના કરો, આ જલાજીને વેચવાની છે બરાબર.
હા,
તો હું તમને બે દાડામાં સમાચાર પકડાવું.
એ વાત સાચી, પણ આ તમારી જેવી ના હોય કેવું કેવું ભત્રીજા.
ના ના, ભેંસ એવી જ, એની બેમાં કોઈ ખામી ના હોય.
કાકા હટજો પેલું બાજુ.
હા તેમ.
શું છે?
એ કાકો આયા ભંગારવાળા,
તો ભંગાર તો કહેવું તો કાલ દીધું છે.
પણ એ આપણે બે હજારમાં ના લ્યું, એના એકવીસો હાલવા કી.
હોવે, એવું છે એમ?
હા
હર જાહેરમાં આવું.
હેડો
વાપર્યો?
હા,
ભેંની ચિંતા ના કરો, ભેં તો હું તમને ફાઇન રહીને અલવરાયું ધલાજીની. અને હેડો ચા પાણી કરીને નીકળો.
હારો હડો.
લે
એવું કરવું, આ પાડાનું ભાગું આલો તો કહો.
એ તો પાછું વિચારીને કહું. હેડો, ક્યારે પૂછવું પડે કે મારે?
વાત સાચી.
કાકા, બે મિનિટ ઉભા રહો.
વાપર્યો? બેવા ખાટલા શું હતું કહો?
આ ભંગાર કીધું
ભંગાર તો હલાઈ ગયું છે કાલે.
કેટલામાં આલ્યું તમે?
બે હજાર.
હું એકવીસો આલું, એકવીસો રૂપિયા આલી દઉં.
હા તો બરોબર છે, તમે લઈ દો હેડો.
હા, અને બીજું હોય તો કહો, ભાવ સારો ભરી આલે. હું તો
ના ના, બીજું જ નહીં.
આ લોખંડની સીડી એરી આલવાની હે.
ના, એ તો આ ટોકા પર સડવા દો કે.
આ બોરની મોટરો વોટરો કોઈ હોય તો કહેજો.
ના નહીં, હજુ મોટરને કોઈ થયું જ નહીં.
તોબાનો ભાવે સારો ભર્યો. હું તો પીપળામાં શું હોય?
જોતા આવો.
કમ્પ્લીટ
બરાબર છે ને?
બસ સકડા વાળા બોલાવું, ભરી જાય બરોબર.
ઓ માસ્ટર,
ઓ કાકા, ભંગારે તમે પકડ ડાળો.
શું છે? અલ્યા પગ તો અડાડો છે, આ ભંગાર મેં રાખ્યું છે યાર.
અરે
આ શું છે?
ડોહાબા ભંગાર હલાઈ ગયું.
શું આલે ગયું યાર?
મેં રાખ્યું ભંગાર એકવીસો રૂપિયામાં.
પણ કાળિયા તારે તો વગર આડું પડવાને આવે છે, વાત કરી છે.
તે પણ તમે કેમ આટલું બધું જોર કરી રહ્યા? અમે તો પૈસા વધારે હાથમાં ના લીધું એને.
વધારની વાત નથી ઓ માસ્ટર, કાલે રાખી નથી જોઈ યાર. હું
ડોહાબા વાત સાચી છે, પણ આ તો વચમાં બાર કલાક જતા રહ્યા અને સો રૂપિયા વધના નહીં.
સો રૂપિયા વધના એવું થોડું હોય યાર, અમે રાખીને જાય યાર, એનું કોઈ નહીં.
પણ આ તો સવારે વહેલા આવવું પડે. આ કેટલા વાગે આયા તમે?
એવું થોડું હોય યાર, ટાઈમનું કોઈ એવું ના હોય, વાત કરો.
હવે રિક્ષા લઈને આયા નીકળી જાઓ, પૈસા લઈ ગયા. હવે
હું મારી ગાડી લઈને આવ્યો છું બરાબર, આ ગાડીમાં આ ભંગાર આજ જાહે. આપણે મારી વાત, આપણે માસ્ટર, હું બાવીસો રૂપિયા આલો બરાબર.
હું ત્રેવીસો આલ્યો, ત્રેવીસો.
હે ઓ તારી બજારા. ઓ માસ્ટર ચોવીસો. ચાલો
ચલો પચીસો,
ચાલો માસ્ટર છવ્વીસો.
મારા સત્યાવીસો.
અમા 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 તમે કાળિયા.
શું હે?
ભાઈ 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 મારી વાત ભાઈ, હું તમને જે બોલો કાળિયા એ બદલ માફી માંગુ છું, પણ આવી રીતના આપણે બે જણા ભાવ ચડાવતા રહ્યા ને તો આ ધણીને ફાયદો થઈ જાય.
હા હા
અભડો મારી વાત, એટલે આપણે બે જણા લડવામાં લડવામાં આપણે બે જણા છે ને ભાવ ઓછો કરતા રહે બરાબર.
હા,
એટલે તમે લઈ લો ને તો મારે ભાગ, અને હું લઈ લઉં ને તો તમારે ભાગ.
ભાગમાં એમ કોણ?
હા બરાબર, એટલે આવી રીતના કરશો તો યાર આ ધણીને યાર ફાયદો થઈ જાય બરાબર.
ના ના, હું સમજી ગયો. હેડો તમે તાર. હું શું કહું કાકા, મારે નહીં લેવું ભંગાર, તમે તાર લઈ જાઓ અત્યારે સમજો.
શું છે? ના ભાઈ લઈ લો તમે યાર, છવ્વીસો તમે લઈ લો, મારે નહીં લેવું.
અરે મારે નહીં લેવું કીધું ને, તમે તાર લઈ જાઓ પચીસ સમજો.
મારે તો જોવે ભાઈ, લઈ લો ચોવીસો સમજો.
અરે હું કશું હતા હાલ સાધન નહીં લાવ્યા, તમે રિક્ષા લાવ્યા ત્રેવીસો લઈ જજો.
આ તો મારે તો રિક્ષા ખમે એવી છે, તમે લઈ લો બાવીસો રૂપિયામાં, જો અમે શું કરીએ
અરે તમે તાર લઈ જજો એકવીસો લઈ જજો. હેડો આલ્યું હેડો.
એકવીસો, પણ મારે રિક્ષા વજન ખમે એવી જ નહીં, હેડે એવી જ નહીં, હું શું કરું? તમે લઈ લો બે હજારમાં જો.
અરે પણ મારા સકડાવાળા નંબર નહીં આગળ ગયો હે, તમે લઈ જાઓ ઓગણીસો સમજો. હેડો.
એ તો હું શું કરું, ઉપાડીને લઈ જતો હજારસો લઈ જતો.
એટલે
વાત કરો છો
હવે ઉપાડી
ભાઉ.
હા કાકા,
ઉભો રે બે મિનિટ.
જગા.
પણ તમે કાકા
મારા ઓળખ્યા. હા, અરે તો મારા છે એકદમ અયડો હે પર સડી ગયા, લપસીને ભોય આયા. આ બે ઘુઘર મલ્યાને ખબર નહીં હોય કે હોમેલે ધણી કોણ છે. ના છોડું એને ઝાકડા ફીટ કરી નાખું તોય ભરમાં આવું.
જો ભાઈ, આપણે આ વાપરો ભાઈ.
વાપર્યું કીધું તમે?
વાપર્યું જ ને, લડાયા બે જણા.
લડાયા નહીં, લડાયા હતા એમાં તો મને ફાયદો થયો હતો, પણ આ તો મારા છે હળવું લડ્યા, ડાયરેક્ટ ન્યાસા ઉતરી ગયા, અઢારસો આવી ગયા.
એ વાત સાચી.
એટલે વાપરો મારી વાત, હાર્યા બે દાણા થઈ ગયા છે હમ. તો મારા અળસા હવે મારી વાત હોભળો કે તમે થોડીક મદદરૂપ કરશો.
પણ અહમદ મફુજી અમને કોઈ ખબર પડતી નહીં, અમે શું મદદ કરે?
હોભળો મારી વાત કે તમારે પેલી ભેં લેવાની છે ને દલાજીની, એમાં દલાલી નહીં લ્યો ને એમાં પચીસ રૂપિયા તમને ફાયદો કરાય.
હા,
બધી વાત સાચી છે, પણ અમારે કરવાનું શું હોય કણ?
એમાં તો હું તમને કહું આટલું જ કરવાનું છે.
તે એટલું તો કરશે વળી મેળ આવે તો.
હા તો હું જઉં છું, પછી તમે આવો ઘડીક રહીને. હો
સારું જો.
અરે ડોહા, તમે સત્તરસો લઈને નીકળી જાઓ અહીંથી, હેડો.
તું લઈ જા ઓળસો મજા, ગોડાઉન ભરેલું પડ્યું, મારે તો આખું વાત કરે છે. જાય
તો મારે કોઈ ગોડાઉન ખાલી નહીં, કોઈ પેકેજ છે, ત્રણ ગોડાઉન છે મારે.
ભાઈ, તું લઈ જા પંદરસો રૂપિયામાં, અને રિક્ષા પડી મારી, રિક્ષામાં લઈ જાય છે જાય.
અરે રિક્ષા સોપો હળી, હું શું કા રિક્ષામાં લઈ જાઉં?
જગા
મારે નહીં લેવું, લઈ જાઓ તમે ચૌદસો રૂપિયા જો હેડો આલ્યું.
અરે તું લઈ જા તેરસો રૂપિયામાં જાય.
અરે કાકા, હું ભિખારી વેળા કરો હો.
એ મફુજી, પણ તમને અમે ભાવ તો ભરી આલ્યો તો તમારા ચો બધા તતંગ કરવાના આવે છે.
મો ભા
હા,
હા એ વાત સાચી છે, પણ આ તો આ લેવા આવ્યા હતા ને એ બેસી ગયું, મેં કીધું શું કરે છે વારું ઘડી વાર.
પણ કાકા હોય ખરેખર કોમેડી વભડા મજા આવી હો. આ મને લાગે નવા નિહાળીએ લાગે ભંગારીએ.
હું એ જ જોતો.
ઓલ્યો, અમે
આ એટલે આજકાલના છોકરા શીખ્યા હોય ને એ જ.
આ કઈના કોમેડી કરે હે મમ્મી?
હા
હા,
આ અહીં વાકને મારે પેલું મજાક બધું ચાલે છે એમ સર્કસ.
સર્કસ.
કાકા, ભંગારના લિસ્ટમાં તમારું નામ મેં જોયું નહીં કોઈ દાડો. તમે હાલ તમે હાલ વાતો કરો તો મારા આટલા ગોડાઉન છે, આટલા ગોડાઉન છે.
અલ્યા આમાં ભાઈ લિસ્ટ ના હોય.
સુરતમાં અમારા શિખર પચાસ ગોડાઉન હશે, પાંચ પાંચ વીઘાનો.
કોણ હો તમે?
કોણ ભંગારના મોટા વેપારી છે?
તમે
આ તમારું વાયથી જે જાય ને એ જનરલ વાયની ફેક્ટરીમાં જાય છે.
ઈએમથી નહીં, આ તો દુકાનમાં ચોક હાલતા હશે ને, એ ચોક મોટી દુકાનમાં હાલે ને, ઈથી ઠેઠ માલ અમાર જોડે આવે છેલ્લે.
લક્ઝરી ગાડી જોઈ ને, લક્ઝરી ગાડી,
હવે
નોમ વાપરેલું
લક્ઝરી એ ગાડીને આમ કરીને અમારો ઓકડો પકડે ને તો ચુંદો કરી નાખે એવો તો મશીન છે અમારી જોડે ભંગાર ફેદવાના.
એટલે કાકા હું કહું કે મફુજીને હાવ હોય નુકસાનમાં જાય છે બરોબર, પંદરસો રૂપિયે તો આપણે પેલી બસો પાઇપો ભરવા અમે ગાડી આપવાની છે.
હા હા, ઓ ઓ
વાભળો મફુજી, આ તમારો છોકરો હે ને, આ પેલા રસ્તા ઉપર ગાડીમાં ખાલી નાખ્યા થઈ.
ઓવે આવશે.
હા તો તમે તાર બાવીસો રૂપિયા હું હાલ દે નાખી આવજો બરોબર.
એટલે ભત્રીજા બાવીસો રૂપિયા શું કા લેવું છે?
ચમ
તા હાલ અમે હાલ થોડી મંદી હે.
કાકા મંદી છે. હાલ હું બેઠો જ ચોથી ફોન આવ્યો તો ચાર દાડા છે ડબલ ભાવ વધી જવાના છે.
તાણ ચો થઈ હે?
પેલો ખોખરો બીજ નહીં બનતો, એ બ્રિજમાં બધું લોખંડ જ વાપરવાનું છે.
ઓ ઓ હા લ્યા, મેં વાત તો સાંભળી હતી. મન પેલો નહીં આપણા બાજુ પેલો વેપારી, એ મને વાત કરતો હતો.
તાણી હોય
રાશી લે, રાશી લે.
વાપરો, હું શું કહું, ત્રેવીસો જ મેં કીધા એમ તો
હે ભાઈ, આમ તો એમ તો પચીસો બોલેલો છું હું.
એમ તો છવ્વીસો બોલ્યો હું.
વાત કરો છો ના ભાઈ ના, એ તો પછી હું
એ પચીસો છવ્વીસો મફુજી કશું નહીં. તમે તાર તમે ઘરના જેવા જ છો અને તમે તાર સત્યાવીસો રૂપિયા અમે હાલ છે.
આવો આવો.
સત્યાવીસો ને મફુજી મારી આ ચોપડો મફુજી ને તમારું નામ, હું ઓગણત્રીસો રૂપિયા આલી દઉં.
હું ત્રણ હજાર આલી દઉં.
એટલે કાકા
હા
આ આપણા ગરીબ જેવા હાવ અને આટલું આખો દાડો રખડીને આટલું નેસ મળ્યું હશે હોય અને આપણે હોય શું કરવા પેટ ઉપર લાત મારવી પડે.
વાત સાચી, એ વાત સાચી. આ તો એને લઈ જવા દે એમાં હું.
વાપડે મફુજી, હું આમાં વાત કહું. જો અમારે કારખાના બહુ મોટા મોટા ભંગારના બરોબર, અને અમારે આ નાના મોટું આ તો તમે સંબંધી જેવા હતા એટલે કીધું હતું, પણ આવી રીતે હોય ને હા આખો દાડો બાપડા સાયકલ લઈને રિક્ષા લઈને રખડી અને નેસ આટલું ભેગું કરે ને એમાં વચ્ચે અમે આડા પડે ને તો નકામું પડે.
હા એ વાત સાચી. આખો દાડો ઢીયો ઢીયો ભૂષણ તરસ્યા થાય છે.
હા, ઓયની ઓતેડી નડે ને મન તો પછી ચોયના એ ના રહે.
હા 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 ખરેખર આ બે ઓતડીઓ છૂટે ને તો ઠેઠ સુરત તો ના છોડે.
અને અમારે તો ગોડાઉન ભરેલા પડે યાર ભંગારના.
તાણી
આ તે આ
એટલે તમે તાર હું કહું છું, આપણે પેલા પાઇપનો ભાવ વ્યાજબી કરાવજો બરોબર, અને આરી વાલજો તમે તાર વાંધો નહીં હો.
હા એ તો કશો વાંધો નહીં.
એ વાપર્યો ભાઈ માસ્ટર,
સારું સારું.
હા,
તમા હા
વેપારી
વેપારી ભાઈ
એ વેપારી ભાઈ, તમારે એડ્રેસ શું છે?
એડ્રેસ સુરત જોયું? સુરત સુરતમાં હાવડા બ્રિજ જોયો?
ઓવે
હે આવડા ના જોયો નથી
હાવડા બ્રિજ સુરતમાં આવીને તમે આવડા છોકરાને પૂછો ને કે હાવડા બ્રિજ ચો આવ્યો તો તમને ઠેઠ મિલવા આવે.
એવું એમ?
આખો હો વીઘાનો પટ્ટો છે હળંગ, ઉપર હાઈવે છે અને નીચે આખું ગોડાઉન છે અમારા ભંગારનું.
હા બાપા રે, હા બાપા રે, એવું એમ?
તાણી હોવે, પણ એ વાપડો નાના વેપારી માટે નહીં હો, આ દસ પંદર ગાડીઓ હોય ને એના માટે.
એટલે એમ નહીં,
હા
આપણે એક ગોડાઉન અમારા હર્યા ને કંધારને ત્રણ ત્રણ ગોડાઉન ભરેલા પડ્યા છે અને મારે દોઢ ગોડાઉન છે, બરાબર?
ત્રણ સી.
હા, એટલે હું કહું કે તમારે બે જણાની થઈને દસ ગાડીઓ થાય ને મોટી તો એન્ટ્રી થાય અંદર, બાકી નહીં થતી.
હમ હવે સારું સારું, એ તો વાંધો નહીં, આ તો ખાલી પૂછી લેવું સારું, કારણ કે ભાઈ આપણે તમે મોન બધા એક ધંધાવાળા એટલે શું
હા
અને મારી વાત સાંભળો, હાલ હાલ ના આવતા, દસ દાડા ચેડ આવજો, દસ દાડા ચેડ ભાવ ડબલ થઈ જવાના છે.
અનુભવ લેવો સારો. એ તો અમે જીજી ગાડીઓ દસ ગાડીઓ ભરાઈને આવશું, બરાબર છે?
બરોબર.
બસ બસ, તમે તાર આને આઈને ઓળખે ને આવી કે મફુજીને બોરે ભેગા થયા ને શું કે અમારા દાડાના જેટલા આવતા હોય જતા હોય એટલે ખબર ના હોય કોઈ.
સારું, તો બે દાડા ચેડ ધલાજી પેલો ફોન કરજો બરોબર,
ના ના
સારું સારું.
હો, અને વ્યાજબી કરાવજો.
હા સારું, તો એ ભંગારે તમને સસ્તા ભાવે જ લઈ દે હો.
લેવડો કાકા.
લે
હું શું કહું ડોહા, આ તમે હવે રિક્ષા લઈને આવ્યા છો ને એટલે આપણે બે ભાગમાં ભરી દો ભંગાર આવ્યું.
ઓકે, હા એ તો બરાબર છે, તમે પૈસા આલજો ભરાય તો પછી આપણે
એ ભંગાર ફાઈન વર્તી લે
આવો છે.
રિક્ષા આમ લગાવો હેડો.
પકડો.
એ વાપર્યો કંટાળ.
હા
આ પેલી રિક્ષા વાળા હેડજો.
હેડો.
એ કાકા, આ બધું કર્યું તમે ઓમથી ઓમ?
હા, આ વાભળ મારી વાત કે જાણે તાણે પૃથ્વી પર સંકટ આવે ને એટલે ભગવાન ત્રીસ હોય ઉઘાડે.
હમ
એટલે આપણા ભંગાર ઉપર સંકટ મને દેખાણું ને એટલે મેં ઠેઠ જઈને તીસરી હોય ઉઘડવરાઈ.
ના કાકા, જોરદાર મગજ દોડાયું તમે ને આપણે એકલું નુકસાન જો તમને.
એ તો ના જાય. લે હેઠ.
આયા બસ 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 બસ.
આ ચેમ આખું ડાન્સ કરે?
એ તો છે લે આવ્યું. એ કંટાળ, આપણે બે જણાના મગજ કેવા છે આમ પાવરફુલ.
હા
આપણે બે જણા એવા વેપારી છે ને ભંગારિયા કે પેલા મેન વેપારીને આપણે બે જણાને પાછા પાડ્યા.
હવે ડોહાબા, એને આપણે કોઈ પાસા નહીં પાડ્યા.
કેમ?
આ આપણા ઉપર જીવ બાળ્યું એને આપણે ગરીબ સમજીને કે એની વાતડી ચોક કકડાવા આપણે.
ના ના, તો એવું છે યાર,
તો શું કીધું તું એને તણ?
એ તો પાછા પડી ગયા તો પછી પૈસા બોલ્યા ક્યાં આગળ
અરે એમ કીધું તું આ લઈ જવા દો ગરીબોને, એમ કીધું તું.
એવું.
હા પકડો હેડો.
હે મારે.
હા, મારું sb HINDUSTANI. હા.